નમસ્કાર ખેડૂત મિત્રો, હું સચિન મોહરિયા ક્રોપનોસીસ પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવ્યા છીએ ઈડર તાલુકાના કડિયાદરા ગામે, જ્યાં મારે એક પ્રગતિશીલ ખેડૂત છે, એમની મુલાકાત લેવા, જેમને ક્રોપનોસીસ કંપનીનું સ્ટોપ ડ્રોપ નામની પ્રોડક્ટ વાપરેલ છે. તો આજે આપણે એમને પૂછીશું કે તેના રિઝલ્ટ તેમને કેવા મળે એના વિશે. પહેલાં તો એમનો પરિચય લઈ લઈએ. શું નામ છે આપનું?
મહેશભાઈ જીતાભાઈ પટેલ.
બરાબર. મોબાઈલ નંબર?
નવ્વાણું અઠ્ઠાણું બાણું એંસી એકાણું.
અ, ગામનું નામ?
કડિયાદરા.
તો તમે આજે સ્ટોપ ડ્રોપ વાપર્યું હતું ક્રોપનોસીસ કંપનીનું, શાના માટે વાપર્યું હતું?
વિકાસ માટેના, અરે વિકાસ ઓછો કરવા માટે સોયા ફોરવા.
અને સોયા ફોરવામાં, બરાબર. તો શું લાગે છે તમને, વાપર્યા પછી કેવા રિઝલ્ટ લાગે છે?
રિઝલ્ટ સારું છે.
સારા છે એમ?
હા.
તો શું બીજા ખેડૂતને કદાચ ભલામણ કરવાની થાય તો?
ચોક્કસ.
તો કેટલામાં એકરમાં વાપર્યું છે અંદાજિત?
મેં ત્રણ એકર.
ત્રણ એકરમાં વાપરેલ છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આજે સ્ટોપ ડ્રોપ વાપર્યા પછીનું રિઝલ્ટ જે આપણને દેખાય જ છે, બરાબર, સોયા ફોરવા માટેની. Okay, thank you.